નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ જુદા જુદા પાકની માહિતી એ મિત્રો મેળવીએ છીએ અને ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેની એ મિત્રો આપણે સતત ને સતત એ પ્રયત્નશીલ રહ્યા છીએ. ત્યારે આજે મિત્રો વાત કરવી છે મરચીના પાકની. મરચીનો પાક આમ તો આ વર્ષે મરચીવાળા અમારા ખેડૂત મિત્રોને પહેલેથી જ કઠણાઈ, વરસાદ જે છે એ ખૂબ પડવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને મરચી જતી જ રહી, પણ જે ખેડૂત મિત્રોને મરચી રહી એની અંદર પણ જે છે એ મરચાની અંદર ઘણા બધા પ્રશ્નો આ વર્ષે આવ્યા. જે ખેડૂત મિત્રો એક વીઘે 40-50 મણ મરચું આરામથી જે છે પકવતા હતા એ આ વર્ષે 20-25 મણે આવીને ઊભા રહી ગયા. છતાં પણ જે છે આ મરચાના પાકની અંદર ખેડૂત મિત્રો આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ અને એ એટલે જીગરી, આ જીગરીનો ઉપયોગ જે છે એ ખેડૂત મિત્રોએ કર્યો તો એના કેવા અનુભવો રહ્યા એ અમારા ખેડૂત પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. આમ તો આ અમારું જે આ કોલીથડ પાટીદાર આ વિસ્તાર એટલે અમારું આ ગોંડલની અંદર મરચાનું પીઠું કહેવાય, એવી એક વાડી ન જોવા મળે કે જ્યાં મરચાનું વાવેતર ન હોય. ત્યારે મિત્રો આજે આ મરચાના પાકની માહિતી મિત્રો આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ અને આ જીગરી જે છે એ વાપરવાથી હું ફાયદો થયો હતો અને એ ખેડૂત મિત્રોને કેવી રીતનો ફાયદો કરે છે, ઓછા ખર્ચની અંદર કેવું રિઝલ્ટ મળે છે એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ. આપનો પરિચય?
મારું નામ ભગવાનજી અર્જુનભાઈ દુધાત્રા છે.
ગામ તમારું?
મારું ગામ પાટીદળ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
પાટીદાર, તાલુકો? જિલ્લો? તમારો મોબાઈલ નંબર ભગવાનજીભાઈ?
9925164223.
હવે ભગવાનજીભાઈ મરચીની વાત કરવામાં આવે તો મરચી તમે કેટલા છેલ્લા સમયથી મરચીનું વાવેતર કરો છો?
આમ તો અમે લગભગ 15 વર્ષથી વાવીએ.
15 વર્ષથી મરચીનું વાવેતર કરો છો.
હા, મરચીનું વાવેતર કરીએ.
કેટલાક વીઘામાં મરચી દર વર્ષે વાવો છો અને આ વર્ષે કેટલા વીઘામાં મરચીનું વાવેતર કર્યું છે?
આમ તો દર વર્ષે 20 વીઘા આસપાસ હોય, 20-22 વીઘા.
20 વીઘા. હા,
પણ 42 વીઘાની છે.
42 વીઘાની મરચીનું પણ વાવેતર કર્યું છે.
42. હા હા.
બરોબર. મરચીની કઈ વેરાયટીઓ તમે આમ ઓલ ઓવર પસંદ કરો છો?
આમ તો વેરાયટીમાં તો ઝાઝા ભાગે તો હું આ સાનિયા પસંદ કરું છું.
હા હા હા
સાનિયા છે, રેવા છે, પણ મેજોરિટી હું ઝાઝા ભાગનો આ છેલ્લા 5 વર્ષથી તો સાનિયા જ વાવું છું.
હા, બરાબર બરાબર છે. સાનિયાનું વાવેતર જે છે કરો છો. હવે એક વીઘામાં વાવવા માટે કેટલા પડીકીનું રોપ નાખો છો, રોપ તૈયાર લાવો છો, બી મૂકો છો, કેવી રીતનું કરો છો એમ?
ના, અમે એને દર વર્ષે રોપ કરી છીએ.
હા હા હા,
દર વર્ષે રોપ કરી છીએ એટલે એક વીઘામાં 4 પડીકી, 4થી 5 પડીકી જેવું જોઈશે એક વીઘે.
બરાબર. હા હા હા, એક બરાબર છે.
અને ઓણસાયલ મેં રોપ કર્યો તો બગડી ગયો, એટલે અમે પડીકી બી ડાયરેક્ટ મૂક્યા છે, સીધા જ ચોપ્યા હતા.
હા હા હા, બરાબર બરાબર
પણ વરસાદના હિસાબે થોડુંક વાવેતરમાં આમ બગડ્યું હતું, એટલે થોડુંક વધારે જોયું એમ.
બરાબર છે, બરાબર. હવે મરચીના પાકની અંદર ખાસ કરીને મારે વાત એ કરવામાં આવે કે ભાઈ મરચીની અંદર જે છે એ ખેડૂતો એ કેવી કાળજી રાખવી જોઈએ શરૂઆતની અંદર જ્યારે ઉજેરવામાં અને ત્યારબાદ જે છે એના જે આપણે કહેવાય પાળો બનાવવો એ ખૂબ મહત્ત્વની વસ્તુ હોય છે. તો પાયામાં પાળો બનાવતી વખતે કેવા કેવા ખાતરોનો ઉપયોગ જે છે કરવો જોઈએ અને એના ઉપયોગથી ઉપયોગ કરતા પહેલા કેવી માવજત કરવી જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. પાળો બાંધતી વખતે.
પાળો બાંધતી વખતે પહેલાં તો સરસ ખેતી કરવી પડે.
હા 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 બરાબર.
પાળો બાંધવા માટે ખેતી કર્યા પછી કોઈ છાણિયું ખાતર કે કાપ છે એવું નાખી છે દર વર્ષે થોડું ઘણું, બરાબર.
કાપ દર વર્ષે નાખો છો?
હા, દર વર્ષે, બરાબર.
હા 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 બરાબર.
પછી એની અંદર એરંડીનો ખોળ છે, સુપર છે, પછી
એરંડીનો ખોળે નાખ્યો હતો આ વર્ષે.
હા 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 બરાબર છે,
સલ્ફર ફાડા છે, એવું નાખી છીએ અમે.
બરાબર. અને મરચું જે છે એ પહેલેથી જ લાલ થાય ત્યાં સુધી રાખો છો કે લીલું પણ વેચાણ કરો છો?
લીલું તો આમ નથી વેચતા, ક્યારેક વેચે, નકર હું તો લાલ જ પકવું જ છું દર વર્ષે.
હા હા હા
પકવેલ જ મારે 40થી 50 મણ સુધીનું થાય છે, 40-50 મણ.
40થી 50 મણ જેવું મરચું થતું હતું. હવે રહી વાત મરચીના પાકની અંદર બહુ અગત્યની વાત હોય તો એ વાત છે એ દવાની. તો મરચીના પાકની અંદર કેવી દવાઓનો છંટકાવ થાય છે અને એની અંદર જે છે એ ખાસ કરીને જે છે ખેડૂત મિત્રો એ ખાસ કેવી દવાનો એટલે કે કેવી જીવાત માટે કઈ દવાનો છંટકાવ વધારે પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે અને ઓછા ખર્ચની અંદર રિઝલ્ટ મેળવવા માટે કઈ દવાનો ઉપયોગ કરીએ તો ખેડૂતોને એમાં ફાયદો થઈ શકે એમ?
એટલે ખર્ચમાં તો જો કે આમ દવામાં તો ફૂગનાશક છે, તે પછી થ્રીપ કથીરીની છે વધારે પડતી.
હા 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 હા
કોઈ માનો કે આ ઈયળ આવતી, આપણે મરચું વાંકું થઈ જાય એના માટે ઈયળની, બરાબર છે, એ આ મીંડી માટેની દવા છે.
હા હા હા
પણ વધારે પડતો ફૂગ અને વૃદ્ધિ અને આ થ્રીપ્સ કથીરીનો ઉપયોગ કરવો એના માટે, એના પર તો સતત ધ્યાન રાખવું પડે તો થાય, નકર તો ન થાય.
એના માટે છંટકાવ સતત કરવો પડતો. બરાબર છે. પિયતની વાત કરવામાં આવે તો મરચીના પાકની અંદર પિયત જે છે એ કેવી રીતના આપવામાં આવે છે અને ડ્રીપ ઇરિગેશન હોય અને ખુલ્લું હોય તો એમાં બંનેમાં શું ફેરફાર પડે?
ડ્રીપ ઇરિગેશન હોય ને એના જેવું ખુલ્લામાં ઉત્પાદન નથી આવતું.
હમ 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 બરાબર.
એટલે એમાં પાણીનું કેવું હોય કે ભાઈ આજે તમે પાણી પાયું, દાખલા તરીકે ડ્રીપ નથી તો આપણે પાણી પાયું તો પાણીમાં શું થાય કે ભાઈ આપણે માનો કે લાગઠ વાવ્યું હોય, એમાં કોઈ મરચું નીચે પડ્યું હોય અને પાણી આપણે સતત આપી ન શકી.
હમ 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 હા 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 હા
આમાં શું થાય કે દર 4-5 દી 4-5 દી ખાતર નાખવું હોય તો તમે માનો કે સીધું પાટલામાં ખાતર વેરી ન શકો, અને ડ્રીપમાં છે તો આપણે ચડાવી શકીએ અને
હમ હમ બરાબર. એટલે આમાં ટૂંકમાં ખાતર ને એવું બધું જોખી જોખીને આપી શકીએ, જ્યારે છોડને જરૂર પડે એટલું આપી શકીએ.
આ જરૂર પડે ત્યારે આપી શકીએ, જરૂર હોય એટલું આપી શકીએ.
બરાબર.
બીજા નંબરમાં કે છૂટું હોય, માનો કે આપણે ડ્રીપ નથી તો ખાતર નાખવું હોય તો યુરિયા નાખવું હોય તો આપણે માનો કે વીઘે 2 કિલો દેવો હોય તો યુરિયાને વેરવામાં તો હે ને 8 કિલો પૂરું ન થાય, તમે ગમે એમ કરો તો દાણો દાણો આવે તો.
હમ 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 હા હા બધું દઈ નો શકીએ. બરોબર. હા હા હા
એટલે એ થોડુંક ખાતરને વેસ્ટ દે, કારણ કે છોડ લઈ ન ગયે.
બરોબર છે. હા હા
આમાં તો આપણે કેવું છે કે બબે કિલા દઈ શકી તોય હાલે, કિલો એક દેવું હોય તો હાલે, ડ્રીપમાં થઈ શકે.
બરોબર છે, બરાબર.
હા
હવે વાત જે છે એ મારે એક તમને કરવી છે કે ભાઈ જે આ તમે આની અંદર આ વર્ષે એ અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ ખાસ કરીને જીગરી, આ જીગરીને જે છે એ તમને ક્યાંથી માહિતી આપવામાં આવી હતી અને જીગરી તમે કેવી રીતનું વાપર્યું અને કેટલું વાપર્યું?
હા, જીગરી તો અમારે આ ચિરાગભાઈ છે ને એના મોલમાંથી અમે લઈ આવ્યા હતા.
હમ હમ હમ
અને જીગરી ભાઈ ચિરાગભાઈએ કીધું હતું કે ભાઈ આ જે વસ્તુ છે એ વૃદ્ધિ માટે સારું છે એમ.
બરોબર છે. હા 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 બરાબર.
એટલે મને ટ્રાયલમાં પહેલાં 1 લીટર આપ્યું હતું અને એ 40 કે 50 50 નાખીને મેં છંટકાવ કર્યો.
હા હા બરાબર. હા હા
હા, 50 ml. પછી થોડુંક એનું રિઝલ્ટ આવ્યું, અઠવાડિયા પછી જોયું તો થોડુંક રિઝલ્ટ હતું, ત્યારે મેં એક આખા એમાં છંટકાવ કર્યો, પણ એનું રિઝલ્ટ સારું હતું.
હા, એટલે એમાં રિઝલ્ટમાં શું સારું હતું એમ?
પણ
જીગરી તમે વાપર્યું તો કેવી રીતનું હતું?
માનો કે જીગરી આપણે છાંટ્યું ને ત્યારે ઓણસેલ કેવું તો હવામાનની છે ફૂટ નહોતી થતી, ગમે દવા કે ખાતર નાખતા હતા ફૂટ થતી જ નહોતી, તો જીગરીમાં ફૂટ થઈ હતી.
હા હા હમ હમ હા હા બરાબર. હા હા એમ.
એટલે મેં એ લીટર એ છાંટ્યું હતું ને એમાં જોયા પછી હું 4 લીટર લઈને છંટકાવ કર્યો, પણ થોડુંક હવામાન ખરાબના હિસાબે રિઝલ્ટ મળ્યું, પણ આપણે માનો કે રિઝલ્ટ રહ્યું નહીં.
હા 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 હા
આજે 4 અઠવાડિયું થયું તો પાછું કોઈ થ્રીપ્સ ને વાયરસ ને આવ્યું એના હિસાબે હા દેખાણું.
હા હા એટલે ટૂંકમાં દેખાણું તો
બાકી તો રિઝલ્ટ સારું જ છે.
એમ.
હા
જીગરી જે છે એ તમે 40 40 વીઘામાં ઉપયોગ એનો કર્યો, બરાબર.
હા
તો ખર્ચની વાત કરવામાં આવે તો બજારમાં તો ઘણા બધા જે છે આવા વૃદ્ધિવર્ધકો હશે, તો એની સરખામણીમાં સસ્તું પડ્યું કે કેમ?
હા, ખર્ચમાં તો એમ બહુ ઊંચું નથી, માપે છે કે આપણે એક વર્ષમાં બેહે એવું એમ.
હા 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 હા
આજે બીજા ફૂગનાશક છે એવી ફૂગનાશક મારી કે એમાં વૃદ્ધિ ને એવું થાય, પણ તો ખર્ચો વધી જાય.
હા હા બરોબર છે.
એટલે આ હેતી આપણે કોસ્ટમાં બહુ મોંઘું નથી કે 600 રૂપિયા લીટર, એટલે આ કોસ્ટમાં બે રિઝલ્ટ દેખાણું હતું એમ.
600 રૂપિયાનું લીટર, એટલે એ કોસ્ટમાં ઓલું ન પડ્યું, બરાબર. અને રિઝલ્ટ સામે દેખાય આવ્યું, બરાબર છે. ખેડૂત મિત્રો, આ હતી જીગરીની વાત. જીગરી જે છે એ દરેક પાકની અંદર એક જીગરી નામ જ એટલા માટે આપવામાં આવ્યું કે જીગરી એ ખેડૂતોનો દોસ્ત છે, ભાઈબંધ છે, મિત્ર છે. ખેડૂતોને 25 રૂપિયાનો પંપ પડે, ઉપર છંટકાવ કરવો હોય તો કોઈ પણ પાક હોય માત્ર 25 ml નાખી, ઓલા 50 ml નાખીને છંટકાવ કરવાની ભલામણ છે.
ના ના, હા
સાથે સાથે ઉપર ને ન આપવું હોય અને પીએચ સાથે આપણે આપવું હોય તો જમીનની અંદર એ આપવાથી 1 એકરનો એનો ડોઝ છે, 1 એકરમાં 1 લીટર એવી રીતે આપી દેવામાં આવે તો એ છોડના પોષણની કામગીરી કરે છે, છોડની વૃદ્ધિ વિકાસ તો કરે જ છે, છોડને પીળો પડતો અટકાવે છે, ફૂટ વધારે લાવે અને સાથે સાથે એ જે આખી જે છોડની જે દેહધાર્મિક ક્રિયાઓ એની અંદર સુધારો કરવાની કામગીરી કરે છે, જેથી કરીને એની પાનની સાઇઝ એ વધે છે.
હા, બરાબર,
પાનની સાઇઝ વધે તો સૂર્યપ્રકાશ એને વધારે મળે અને વધારે મળે તો ખોરાક વધારે મળે અને ઉત્પાદન ક્ષમતા જે છે એની વધે છે.
વધારે
તો મિત્રો, આ જીગરી જે છે એનો ઉપયોગ તમે હાલના સમયગાળા અંદર શિયાળુ પાક હોય તો શિયાળુ પાકોની અંદર ચણ્યા છે, ધાણા છે, જીરું છે, વરિયાળી છે, આ પાકોની અંદર એનો ઉપયોગ ખેડૂત મિત્રોએ ખૂબ કર્યો છે અને ખૂબ સારા રિઝલ્ટ એની અંદર મળ્યા છે. ત્યારે મિત્રો, આ અમારા વિસ્તારની અંદર એટલે કે ગોંડલ પંથકની અંદર જ્યાં મરચીનું પીઠું છે, મરચીની અંદર પણ ખેડૂતોએ ખૂબ મોટા પ્રમાણમાં આનો ઉપયોગ કર્યો છે. તો ખેડૂત મિત્રો, આનાથી આમ જીગરી વાપર્યું હોય તો ખેડૂતોએ જે પૈસા વાપરે છે જીગરી પાછળ, તો એનું વળતર એને મળી જાય છે એવું કહીએ કે ભગવાનજીભાઈ કે કેમ?
ના, એનું વળતર મળી ગયું. પણ એમાં શું છે કે જે વસ્તુ પ્રોડક્ટ સારી છે પણ હવામાન ખરાબ છે ને ત્યારે રિઝલ્ટ ઓછું મળે.
પણ એવું તો આ વર્ષે ભગવાનજીભાઈ બધાને આખા વિસ્તારમાં બધે જ હશે, પણ સરખામણીમાં એવરેજ જે ગણવામાં આવે તો એના ભાવ જે છે એ ભાવની સરખામણીમાં એનું રિઝલ્ટ મળ્યું કહેવાય ખરું?
એ તો બધાયમાં બધી બધી બધે છે. હા હા, ભાવ જી એના ભાવ છે ને એના પ્રમાણમાં રિઝલ્ટ સારું મળે, બરાબર.
ખૂબ સરસ, ખૂબ સરસ.
બાકી તો જો એક વસ્તુ કુદરત ઉપર આધારિત છે, પ્રોડક્ટ્સ કામ કરે છે પણ હવામાન સારું હોય ને તો એનું રિઝલ્ટ લાંબો ટાઈમ ટકે અને ઓલું એને નથી ટકતું.
એ તો ડબલ લાંબા સમય સુધી રહે, બરાબર છે. ભગવાનજીભાઈ, મારે તમને એ પણ પૂછવું છે હારવાર કે ભાઈ આ વર્ષે મરચીનું એવરેજ જે છે એ ઉત્પાદન કેવું રહેશે?
બસ 20 મણથી 22 મણથી 25 મણની અંદર, 20 મણથી વધશે નહીં.
એવું.
હા, એવું.
અને પછી ભાવની વાત કરવામાં આવે તો આ વર્ષે ભાવ કેવા છે મરચાના?
ભાવ કાંઈ નથી. ફોરવર્ડ 2000 2500નું જાતું એ નકરા 400થી 500 રૂપિયા છે.
હમ હમ હમ
અને સારામાં સારું મરચું હોય, દાખલા તરીકે આવું ડાઘ ડૂગ વગેરેનું, એના 2200થી 2500 રૂપિયા બસ.
હમ હમ બરાબર, એટલે કે આ વર્ષે ભાવ પણ નીચા છે,
નીચા, બહુ નીચે.
ભાવ અડધા જ, નીચા નહીં, અડધા જ.
અડધા છે.
હા, આની આ મરચી મારે આ ગઈ સાલની ઓલી સાલ હતી એટલી 38 લાખ રૂપિયાની થઈ હતી ને 50 મણ મરચું થયું હતું મારે.
બરાબર છે. હા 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 બરાબર.
આ અહીંયા જ, બરાબર.
હા બરાબર.
આ જ મરચી 20 વીઘાની 50-50 મણ મરચું થયું હતું અને 38 લાખ રૂપિયાનું આવ્યું થયું હતું આ બાજુ.
હમ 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 હા બરાબર છે. આ છે.
ગઈ સાલ થોડુંક ઓલી બાજુ હતું, ઓછું થયું હતું, એટલે એમ કે કંઈક 25-27 લાખના થયા હતા, એટલે એટલું થયું હતું.
હા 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 બરાબર.
અને ઓણ સાલ તો હવે આમાં ઉત્પાદન જ અડધું છે ને ભાવ અડધા.
કાંઈ વાંધો નહીં.
ગઈ વર્ષે દર 4000, 4500, 3500થી ઉપર ભાવ આવ્યા હતા.
બરોબર છે. ચિરાગભાઈ, આપનો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને મરચીના પાકની આવતા વર્ષે, હવે તો આ વર્ષે તો મરચી પૂરી થઈ ગઈ, હવે તો કે મરચીની અંદર કાંઈ કરવાનું છે નહીં.
હા, પૂરું થઈ ગયું હવે છે.
આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને આવતા વર્ષે ખેડૂત મિત્રો જ્યારે ફળાની ઉપયોગ કરે ત્યારે એનો ઉપયોગ કરી શકે.
અમે સાહેબ ગ્લોબલ ફર્ટિલાઇઝર ગોંડલમાંથી કોઈ પણ ખેડૂતો ગમે ત્યારે આવતા હોય છે ત્યારે ટૂંકમાં એને નવી પ્રોડક્ટ કે ભાઈ અમારા માટે જીગરી આજથી 6 મહિના પહેલાં નવું હતું કે ભાઈ ભગવાનજીભાઈને અમે આપ્યું કે ભાઈ તમે પહેલાં 1 લીટર એક વાપરો, કે ભાઈ નબળી જમીનમાં થોડોક છોડ નબળો હતો એમાં વાપરો, તે પછી તમારે 40-40 વીઘામાં તમે અખતરો, તમને અનુભવ થાય, તમને રિઝલ્ટ મળે તો ત્યાર પછી એને આપણે 40-40 વીઘામાં 15 દિવસમાં, દિવાળી આસપાસની વાત કરું, દિવાળી આપણે પેલું લીટર એક આપેલું હતું ભગવાનજીભાઈને, રિઝલ્ટ મળે ત્યાર પછી ખેડૂત ખુદ અનુભવ કરે.
હા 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 બરાબર. હા બરાબર. હા હા, તમને રિઝલ્ટ મળે તો આગળ વધો. હમ હમ
આપણે વાત કરીએ અલગ છે, અનુભવ કરે એ અલગ છે.
100%.
એને સંપૂર્ણ ભરોસો થાય આ પ્રોડક્ટ ઉપર કે ભાઈ આમાં રિઝલ્ટ મળે છે, આ 30 રૂપિયાનો પંપ છાંટી એનું વળતર એને મળવા પાત્ર છે.
હમ હમ હમ
ત્યાર પછી જ એને પૂરેપૂરું 40-40 વીઘામાં આ જીગરીનો છંટકાવ કરેલો અને જે તે સમયે આની એક વ્યવસ્થિત ફૂટ પણ થયેલી હતી.
હમ હમ
પણ આ એક વરસાદ વારંવાર વરસાદ પડવાને લીધે આ વર્ષે એટલું બધું કાંઈ મરચીના પાકમાં કાંઈ એટલું ઉત્પાદન જોવા નહીં મળે.
હમ હમ
બાકી જીગરીનું 100% એમાં જે તે સમયે રિઝલ્ટ આવેલ છે.
બરાબર. આપનો મોબાઈલ નંબર એક આપજો.
તો ગ્લોબલ ફર્ટિલાઇઝર ગોંડલનો મોબાઈલ નંબર છે 93165 27507, 93165 27507.
હા ચિરાગ, હા ચિરાગભાઈનો નંબર છે. ખેડૂત મિત્રો, આપ જે છે એ ચિરાગભાઈ જે છે એ ગ્લોબલ ફર્ટિલાઇઝરના નામે શોપ ધરાવે છે અને સાથે સાથે એ કૃષિના નિષ્ણાંત છે. માત્ર મારી જેમ જે છે ગબ્બા નથી મારી દેતા, બરાબર? કે એ જે છે એ જોયું, જાણ્યું, વિચાર્યું, સમજ્યું અને પછી જે છે ખેડૂતોને ભલામણ કરે છે. અને કૃષિના નિષ્ણાંત હોવાના નાતે ખેડૂત મિત્રો એ કેવી દવા ક્યારે આપવી, કયા પ્રોડક્ટમાં કઈ દવા ઉપયોગ કરશે, અખતરા નહીં કરાવે પણ તમને 100% જે છે એ રિઝલ્ટ મળે એની વાત જે છે એ ચિરાગભાઈ દ્વારા કરશે. એમની પાસેથી દવા લો એવું ભલામણ અમે નથી કરતા, પણ એમની પાસેથી માહિતી લો એવું અમે એક કૃષિના માણસ તરીકે ચોક્કસ તમને કહીએ છીએ કે તમે એમની પાસે જે છે એ માહિતી લેજો અને ચોક્કસ જે છે એની માહિતી લેશો તો ચોક્કસ તમને જે છે એ તમારા ખેતીના ખર્ચની અંદર ઘણો બધો ઘટાડો થશે. કારણ તો કે જે કંઈક ભણ્યા છે, કંઈક એના વિશે એને સંશોધનો કર્યા છે, કંઈક મેળવ્યું છે, એ ખેડૂતો સુધી પહોંચાડવા માટેનો એનો જે પ્રયત્ન છે એમાં એમને સાથ સહકાર એ તમે પણ આપજો. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખેતીની વધારાની માહિતી માટે મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે 923193689. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.